તો ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, સવાર સવારમાં નહીં ધોઈને તૈયાર થઈ ગયા છે અમે અને અમારા મિત્રો પણ આવી ચૂક્યા છે. Good morning.
અમાર સિંહ તો લેતા જ નહીં.
Good morning.
અમાર સિંહ તો લેતા જ નહીં.
તમારો લીએ છીએ, ઉભા રહો, આમ ફરીને લઈએ. અમારા મામા આયા, ઘણા મામા મેલ્યો યાર, મેલ્યો વિડીયો. લાવો તમારો મોબાઈલ લાવો, બતાવું તો હું લિંક નાખું તમને હું વિડીયોની. વિડીયો ઉતારે મારા મમ્મા ના પાડે કે ઉતારે રે. આખો મૂચેલો વિડીયો પણ જો
પણ મેં નહીં. હા, આવી પેલો તો મોટો અંતાય
વિષ્ણુ
નાટો.
ઉભો વારે બોલો પણ.
બધું મળી લીધું વરઘોડું વરઘોડું.
હા, બરગોળા સુધીનો ટોકન. તો મિત્રો, 2 દિવસ ચા પીએ હારા બી મસાલો કાઢો. તો મિત્રો, 2 દિવસથી આપણું કામકાજ ચાલે આધાર કાર્ડનું. તો કાલે મિત્રો આખો દિવસ આધાર કાર્ડમાં બગડ્યો ને આજે પણ અત્યારે વહેલા વહેલા આધાર કાર્ડ કઢાવવા જઈએ છીએ હાર્દિકભાઈનું હમનું. તારા હાલ નહીં મેળાવો, તું अपने बाप को लेके आ,
तेरे को टाइम लगेगा,
टाइम लगेगा उसके लिए।
टाइम लगेगा।
કાલ ઉગર મંડો લઈ જતો નહીં, મારા પપ્પા કીધું મારા પપ્પા ના લઈ જા, મને એકલા એકલો હાર્દિક લઈ જાય કે.
હું ખબર હે? આ એટલે મારા ભાઈબંધ નહીં ને, એટલે તું માર ભાઈબંધી નહીં ને, તો તને ના લઈ જઈને શું કરવાનું તને કે?
તો મિત્રો, અત્યારે આધાર કાર્ડમાં એવું નવું નવું આવ્યું છે ને, દર વર્ષે નવું નવું અપડેટ આવ્યું, એમાં પબ્લિકને બહુ હેરાન થાય મિત્રો. કાલે અમે આખો દિવસ હેરાન થયા, પછી ઊંઝા ગયો, ઊંઝાથી ઘરે આવ્યો, ઘરેથી સન્ડે ગયો, સન્ડેથી ઘેર આવ્યો, ઘેરથી ઊંઝા ગયો, તો એ ઠેકાણ ના પડ્યું. અમારે ઘેરથી લઈ જવું પડશે, રીમનાનું અમે કદાચ કરાવવું પડશે થઈ જાય તો, નકર આજે ધક્કો ના પડે, સારી વાત છે. તો આ છોકરાને પૂરું નામ કરવા માટે બાપાનું પૂરું નામ જો, બાપાનું પૂરું નામ કરે એના બાપાનું જો, મારું પૂરું નામ નહીં કે અમારા બાપાનું પૂરું નામ નહીં, ચૂંટણી કાર્ડમાં પૂરું નામ નહીં, એલસીમાં પૂરો નામ કરાવું તો હું પૂરો થઈ જાઉં સર. બધા અડીઓ કર્યા પછી શું કેવું તારે આખું ને જો નાખ્યું ને ફોટો ચોકણ આપવું હું કાર્ડ કઢાવા આધાર કાર્ડ ચોકણ મને નીકળો આધાર કાર્ડ ચોકણ આવા હું. હા, હુરપરા તારમાં ના કાઢ આ કે હુરપરા ચોકણ આય ચોકણ એકણ પણ ઊંઝા ચોકણ હેડ કરી આગી રામ ના મેળાવે લે, તાર પપ્પા લઈને જા. આ આઘું કે ભાઈ રોય હમણાં. તો ફાઇનલ મિત્રો, આપણે ડેર આવ્યા હતા, ડેર ગ્રામ પંચાયતની અંદર આધાર કાર્ડનું કામ કરવા માટે. તો આપણું કામ આજે થયું. કાલે તો 2 ધક્કા ખાધા ઊંઝા અને મંદિરના ના થયું, પણ આજ થઈ ગયું. તો હાર્દિકાનું પણ, રાધિકાનું, હાર્દિકાનું તો હાર્દિકનું અને રાધેનું બેનું એ આધાર કાર્ડ કરાવી.
એ તો હું અરે એ તો હું હંગાત એટલે થયું.
આ ચીબરીને સીધી રહેતી જ નથી, સીધી ઊભી રહેતી જ નથી. નક મળે અલબો હમણાં.
રોતી નહીં બોલ, ફોટો પડાવ, નેટ નેટ ફોટો પડાવડાવ્યો ને આમ આમ છે તચી ફોટા હું તકતી જ નથી. તો લેવડા મિત્રો, હું ઘરે જાઉં અને ઘરે જઈને જોઈએ,
દેખ આવી તો એ છે કાળી મેચન જેવી.
કોમ ઉપર જવાનું વિચારીએ તો પછી ઘરે રહેવું. ચાલો મિત્રો, મળીએ. હા, ચોકડ પણ ચોકડ ઇકન છે દવાખાન. તો ફાઇનલી મિત્રો આપણે પાછા ઘરે આવી ગયા છે. આધાર કાર્ડનું કામ કરે.
કેટલા પૈસા લે આધાર કાર્ડ?
હા, 50 રૂપિયા એકના, બેના હો.
પૈસા કેટલા લે?
તો ફાઇનલી મિત્રો, આપણું આધાર કાર્ડનું કામ પતાવીને ઘરે આવી ગયા છીએ પાછા. અને હું ભૂખ થોડી લાગી છે, કેમ કે હવે નાસ્તામાં કોઈ ભલી વાર આવ્યો નહોતો. વઘારેલો રોટલો ને વઘારેલી રોટલી બે મિક્સ હતું એટલે ઓછું ભાવ્યું હતું.
આના પાસે એક આધાર કાર્ડમાં લોચાય.
કના શું થયું?
હા, એટલે મને લાગે ને બાપા નામ આવે છે.
હજુ બદલી નહીં?
આધાર કાર્ડમાં બદલો પણ અંદર ભાઈ બાપા નામ આવે.
તે કાલ બેને બધાને જવા
તો પછી હજી તેમ કરાવો તો ચાલે ને, શું લઈ જવું પડે હજી તેમ કરાવો.
શું લેવું? છોકરો નવા માટે મમ્મીના આધાર કાર્ડ જોવો. તો ફાઇનલી મિત્રો, વાગી ગયા છે 4:30, 4:45 જેવા. આપણે નહીં તૈયાર થઈ જાય છે, જઈએ છીએ મિત્રો ખેતરમાં. તો ચાલો મળીએ ખેતરમાં. તો ફાઇનલી મિત્રો, ઓલરેડી આપણે ખેતરમાં આવી ગયા છીએ ખેતરનું કામ કરવા માટે. ખેતરમાં નહીં મિત્રો, વાડામાં આવ્યા છીએ આપણે. તો વાડાનું ઘણું ખરું કામ બાકી રહી ગયું, જ્યારનું કામ પડી મળ્યું ત્યારનું કોઈ કામ કરતું નથી. તો આજે મિત્રો આપણું કામ છે આ તો સાફ સફાઈ કરી દેવી, જેથી હેરું બેરું આવવાની શક્યતા ઓછી રહે. તો તમે શું કરો? કોણ બનાવી રે? હવે ભેંસો બંધાઈ જઈએ આપણે. વાગી ગયા છે મિત્રો 5. એ પસંદ બંધ કર કૂતરી, સાચું બોલે. તો ચાલો મિત્રો, આપણે ફટાફટ આપણું કામ ચાલુ કરી દઈએ કામકાજ. તો ફાઇનલ મિત્રો, ઘરે આવી ગયા છે આપણે ખેતરમાં ગયા પછી અને નહીં ધોઈને તૈયાર થઈ ગયા છે. વાગ્યા છે મિત્રો, કેટલા વાગ્યા જોઈ લો ઘડિયાળમાં, 8:20 થઈ છે. નહીં ધોઈને નહીં નાખ્યું છે ફરીથી મિત્રો સાંજે પણ. અને રાધે શું કરે જુઓ. રાધે, એ રાધે શું કરે? મમ્મુ ખાય?
મમ્મુ મમ્મુ કે મમ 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 મમ
રાધે મમ્મુ ખાય છે. આજે રાધેનું પણ આધાર કાર્ડ ઘટે કાઢ્યું મિત્રો. મારી બેટી આમ જોઈએ તચીરે કેમેરા, હું ઈકન તકતી જ નથી, બોલ શું કરવાનું?
મમ કે મમ મમ મમ
તો ફાઇનલ મિત્રો, આજનું તો કામ સારું થઈ ગયું. કાલે તો આખો દિવસ બગડ્યો હતો આધાર કાર્ડની અંદર.
મમ મમ મમ.
પહેલાં આધાર કાર્ડ કઢાવવા ગયા તો ટોકન ના મળી, ટોકન મળી તો નંબર આવ્યા, નંબર આવ્યા પછી આધાર કાર્ડ કઢાવવાનું ચાલુ કર્યું. આપ્યું ડોક્યુમેન્ટ તો કે દાખલો પૂરો લેતા આવો. હવે દાખલામાં અત્યારે નામ અધૂરું આવે. હવે પૂરો કરાવવા ઘરે આવ્યા, ઘરે પૂરો કરાવીને પાછા ગયા તો કે તમારું આધાર કાર્ડ લાવો આખું નામવાળું. આપણા આધાર કાર્ડ આખું નામવાળું હતું નહીં, અધૂરું નામ હતું. મને કે ચૂંટણી કાર્ડ લાવો. મુકું ચૂંટણી કાર્ડ અધૂરું.
મને કહ્યું તમારું પૂરું કરીને આવો, તે કોઈ સેટિંગ ના થયું. તો આજે મિત્રો એની મમ્મીનું આધાર કાર્ડ પૂરું હતું, લઈને ગયા, પણ એ તો ના લીધું. મારા આધાર કાર્ડથી છોકરાનું ફરીથી અપડેટ કરી દીધું ડેર ગામની અંદર. તો જોઈએ મિત્રો, આવું મહિના પછી અપડેટ થઈને શું આવે, તો ફરી અપડેટ કરવા જવું પડે કે નહીં જોતી, કારણ કે ચોથી વખત અપડેટ કરવા મોકલ્યું, કઢાવવા મોકલ્યું. ત્રણ તો આધાર કાર્ડની, બે આધાર કાર્ડની પ્રિન્ટ પડી જ છે. તો મિત્રો તમારે પણ આવી તકલીફ હોય આધાર કાર્ડની અંદર તો તાત્કાલિક કરી આવજો, કારણ કે આવું નવા નવા નિયમો બહુ આવે આખું નામ કરાવવાના. તો જે નામ, મારું નામ વિક્રમસિંહ, તો વિક્રમજી રેવાજી ઠાકોર લખાવવું પડે, પાછળ ઠાકોર જે પણ અટક હોય તમારી પાછળ લખાવવાનું. કદાચ નવો ડોક્યુમેન્ટ કોઈ કઢાવતા હોય પહેલાં એ ચેતી જજો છોકરાઓ માટે. અમે રાધેન તો કમ્પ્લીટ જ બનાવી દીધું, એટલે પાછળથી જફા મારી રહે જ નહીં. તો મળશું મિત્રો કાલે સવારે નવા બ્લોગ સાથે. તો આજનો બ્લોગ અહીંયા આપણે પૂરો કરીએ છીએ અને હું જમવાનો પણ ટાઈમ થઈ ગયો છે, તો જમવા જશું મિત્રો. તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, અમારી ચેનલને જોતા રહો. અવનવા વિડીયો તમને આવતા રહેશે મિત્રો. સપોર્ટ ફૂલ કરો, જેટલો સપોર્ટ તમારો છે એટલો સપોર્ટ અમારો તમને વિડીયો બનાવવા મળશે. તો જય માતાજી, જય દ્વારકાધીશ.